ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. અત્યારે મારી સામે મારા પરમ મિત્ર અને મારા પહેલાં સગા પડોશી, અત્યારે મને કંઈક થયું હોય તો લઈને હોસ્પિટલ લઈ જાય એવા સૌથી પહેલાં એક દિવાલ એવા પડોશી શ્રી ઘનશ્યામભાઈ માલાણી સાહેબ અહીંયા હાજર છે અને ખાસ એમને પડોશમાંથી દર્શન કરવા જ બોલાયા છે, એમને ને બેનને ને આયુષને. ઘનશ્યામભાઈ, તમને આજે જે અનુભવ થયો એ તમે તમારા શબ્દોમાં જે જે અનુભવ થયા હોય તમને એ તમે પ્રેમથી કહો.
હું એ દાદાના દર્શન કરવા આવ્યો. પહેલાં તો મને એવું કંઈ લાગતું નહોતું, એટલે મને એમ હતું કે આ તો પથ્થર છે ભાઈ, બરાબર. પણ દાદાના મેં જ્યારે દર્શન કર્યા, બરાબર, એટલે સાક્ષાત મને એવું લાગે છે કે ગણપતિ દાદા છે. હા, પહેલાં નોર્મલી મેં વજન ઉચકાવ્યું એટલે ત્યારે મને એમ થયું કે આનું વજન મારા અંદાજ પ્રમાણે 20-25 કિલો છે. પણ જે દાદા છે એ દાદાનું જ્યારે જે પ્રશ્નો પૂછતા હતો હું દાદાને, હું એમ કહું કે મારા આમ છે તો મૂર્તિ ચોંટી જાય, બરાબર.
હા.
અને ત્રિવેદી સાહેબ એ કહે એવું કે બાલો એ પ્રશ્ન એ કહે કે ચોંટી જશે, એટલે હું પ્રશ્ન કરું અને ખરેખર એ મૂર્તિ ચોંટી જતી હતી.
જડબે સલાક.
અને જડબે સલાક કે જેની ઉચકવા માટે ખૂબ પ્રયત્નો કર્યા, પણ એની કલ્પના ન કરી શકાય કે એ એનું વજન કેટલું હશે. અઢળક એવું લાગે કે બહુ મોટો ગોળો, બરાબર, એટલું વજન લાગે કે ખાલી આમ એને સહેજ પણ હલતું નહોતું.
તમને એ ખ્યાલ આવી જતો હતો ને પાછળથી તો કે દાદા ઉંચકાઈ જશે કે નહીં ઉંચકાય હવે?
હા,
એ અનુભૂતિ તમારી કયો.
એ 100% કે જે પ્રશ્ન હું એમ કરું કે ભાઈ આ પ્રશ્નમાં જો હા હોય તો ચોંટી જાય, પણ જેવું આમ કરવા જાવ લેવા એટલે મને અંદાજ તરત આવી જાય કે નહીં આ ચોંટી જ જશે, અને ખરેખર હકીકત ચોંટી જતી હતી.
ચોંટી જાય. ઉંચકાઈ જવાની હોય તો તમને ખ્યાલ આવી જતો હતો?
હા, ઉચકાઈ જવાની હોય તો ઉચકાઈ જાય, એ પહેલાં જ મને ખ્યાલમાં આવી જાય.
તમે એક વસ્તુ જોઈ કે નોર્મલ વજન તમને 20-25 કિલો લાગ્યું અને એબનોર્મલ વજન કેટલું લાગે છે? કલ્પના કરી શકાય ઓછામાં ઓછી?
નહીં, એની વજન ઉચકવા માટેની એની કોઈ કલ્પના,
હું જ્યારે કહું છું કે દાદા ચોંટી જજો જડબે સલાક, તો તે વખત વજન કેટલું થઈ જતું હોય એવું લાગે?
એ વજન એનું કરી શકાય તેમ જ નથી.
માપ નથી રહેતું.
નહીં, એનું કોઈ માપ જ નથી.
એટલે એટલું તમે એ સ્વીકારો છો કે મૂર્તિ વજન બદલે છે આખું?
હા, બદલે છે, બદલે છે.
કેટલી સેકન્ડમાં બદલે છે?
અરે એ માઇનસ
પ્રશ્નનો જવાબ બદલાય, પ્રશ્ન પૂછીએ એટલે એ સાથે જ વજન બદલાઈ જાય છે.
તરત વજન બદલાઈ જાય છે.
આવું શક્ય છે ખરું સાહેબ?
આવું પહેલાં મને નહોતું લાગતું, પણ આ શક્ય છે જ હવે.
આ કળિયુગમાં 21મી સદીમાં આજે તારીખ 22/11/2024 થઈ, લગભગ કયો વાર છે? શુક્રવાર છે. શુક્રવાર.
શુક્રવાર.
આવું શક્ય છે કળિયુગમાં?
કળિયુગમાં શક્ય છે જ, પણ આ પહેલી વાર મેં અનુભવ કર્યો.
તમે તમારી
પહેલાં મને એમ લાગતું કે નહીં, આ શક્ય ન બને કોઈ દિવસ.
40 વર્ષની તમારી લાઈફ થઈ સાહેબ, અને આપણે તો શિક્ષકો છીએ બધા, આવો કોઈ દિવસ આવો પ્રત્યક્ષ ભગવાનનો અનુભવ થયેલો ખરો?
નહીં નહીં, ક્યારેય નહીં, ક્યારેય પ્રત્યક્ષ નહીં, નહીં,
કોઈ સાધુ સંતે, ઋષિ મુનિએ, કોઈ બ્રાહ્મણે કોઈ આવો અનુભવ કરાવેલો તમને?
નથી, નથી, નથી અનુભવ કરાવેલો નથી.
આવી અનુભૂતિ કરાવેલી?
પહેલી વાર અનુભૂતિ થઈ.
સારી થઈ કે નેગેટિવ થઈ?
નહીં નહીં, સારી થઈ, સારી થઈ.
સંતોષ થયો?
આ સંતોષ થયો.
તમારા જે પ્રશ્નો હતા મગજમાં, જે જે હોય તે તમારા, એ પ્રશ્નોના તમને 100% સચોટ જવાબ મળ્યા હોય એવું લાગ્યું?
100% નહીં, 110% મને જવાબ મળ્યા છે.
અને હું કોઈ ફ્રોડ ચીટિંગ કરતો હોઉં એવું નથી લાગ્યું ને તમને?
નહીં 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 નહીં
કોઈ 420 કરતો હોઉં કે છેતરપિંડી કરતો હોઉં એવું અનુભવ નથી થતો ને?
નહીં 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 નહીં
અહીંયા પછી તમે એક વસ્તુ ઓબ્ઝર્વ કરી કે દાદા એકલા છે, એમની સાથે કોઈ છે?
નહીં. દાદા જોડે તો કૃષ્ણ ભગવાન છે, શંકર છે, બરાબર,
પાર્વતી માતા છે, હનુમાનજી છે, રિદ્ધિ સિદ્ધિ છે, હનુમાનજી છે.
પાર્વતી માતાજી છે, હનુમાનજી છે, રિદ્ધિ સિદ્ધિ છે, એ બધાય છે અહીંયા.
તો હવે તો તમે ભગવાનના પડોશી કહેવાઓ ને આજથી તો.
ના, હું ભગવાનના પડોશી કે હું ભાગ્યશાળી કહેવાય કે હું આ ભગવાનના પડોશી છું.
હવે કોકને એડ્રેસ આપણે તમારે આપવું હોય તો કહેવાનું કે હું તો ભગવાનનો પડોશી છું, ત્યાં આવી જજો.
આ ભગવાનના પડોશી છું. હા હા હા, 100%, 100%.
આપણને ગૌરવ થાય કે આપણા ઘરમાં ભગવાન સાક્ષાત આવીને બેઠા.
ગૌરવ થાય. ના ના
અને ભગવાન સાથે તમારું ટ્યુનિંગ જામી ગયું હોય એવું તમને લાગે છે?
ના ના ના, 100% લાગે છે.
અને હું ના હોઉં તોય તમને જવાબ આપશે એવું તમને લાગે છે?
હા, એ જો તમે કહો તો મને એ જવાબ આપે.
હા. અને મેં કહી દીધું કે ભાઈ તમે જવાબ આપજો, તો એવું તમને એવું લાગે છે કે દાદા તમને જ્યારે તમે પ્રશ્ન પૂછો ત્યારે તમને વ્યક્તિગત કોઈ પણ પ્રશ્ન હોય તો જવાબ આપશે?
હા હા, આપશે આપશે, એવું લાગે છે, એવું લાગે છે.
એવું વિશ્વાસ બેઠો? બીજું, બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય છે એની ચિંતા ના કરશો એમ પણ દાદા કહે છે, એ વાત વિશ્વાસ બેઠો તમને?
હા, વિશ્વાસ બેઠો છે. હા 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 હા
બંને ત્રણેય જણને, દીપ્તિબેનને પણ વિશ્વાસ તો બેઠો હશે કે નહીં ભાઈ,
હા હા હા.
નહીં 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 નહીં, પાકું બેઠો.
કે ભાઈ પછી એમના, કારણ કે દરેક માતાને દીકરાની સૌથી વધારે ચિંતા હોય, તો એ તમારી માનસિક ચિંતા હવે કંઈ કરતા નહીં દાદાને.
દેખ
હવે હું એક તમને કહું છું કે દાદા મારા આશીર્વાદ ઘનશ્યામભાઈ ઉપર, દીપ્તિબેન ઉપર, આયુષ પર ને એ લોકોના સમગ્ર પરિવાર પર હોય તો મૂર્તિ દાદા જડબે સલાક ચોંટાડી દેજો સાહેબ, પ્રયત્ન કરો.
જડબે સલાક હલતી નથી જરાય.
એટલે મારા આશીર્વાદ ફળશે એવું 100% કન્ફર્મ હોય, તમે બધા સુખી થવાના હોય, દાદા મૂર્તિ ઊંચકાઈ જાય, ફૂલ જેવી હળવી થઈ જાય.
પેલા જ અંદાજ આવી જાય છે મને.
આવી જાય છે ને?
હા.
ઈશ્વર હવે તમારી સાથે છે ને તમારી પડોશમાં નહીં, તમારી સાથે છે અને તમે ઈશ્વર સાથે છો. દાદાને તમારો હવાલો સોંપ્યો છે, ચિંતા ના કરશો. ઈશ્વર તમારું, તમારા સમગ્ર પરિવારનું કલ્યાણ કરે એવી પ્રાર્થના. દાદા પણ તમને મારી સાથે અત્યારે દાદા બ્લૂટૂથથી કનેક્ટ છે. દાદા કહે છે કે ભાઈ, મારા પણ આશીર્વાદ સમગ્ર પરિવારને છે, તો આશીર્વાદ લઈ લો અને ખૂબ સુખી રહો એવી ભગવાનને પ્રાર્થના અને હૃદયથી આશીર્વાદ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.